Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ચણાના લોટવાળી મૂળાની ભાજી. એ બનાવવા માટે મેં ભાજીને સમારી લીધી છે અને ધોઈ લીધી છે અને બે મરચાં સમારીને રાખ્યા છે અને ત્રણ ચમચા જેવો ચણાનો લોટ લીધો છે. હવે આપણે લોટની અંદર એક ચમચો તેલ નાખીશું અને મસાલા કરીશું. એક ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર અને એક ચમચી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આ બધું જ આપણે મસળી લઈશું. બધા જ લોટની અંદર તેલ ઉતરે એ રીતે આપણે લોટને મસળી લઈશું. હવે આપણે એક તાસડું મૂકીશું ગેસ ઉપર. એની અંદર આપણે ત્રણ ચમચા તેલ લઈશું. આ મેં ત્રણ ચમચા તેલ લીધું છે. અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીશું અને એને ચટકવા દઈશું. રાઈ અને જીરું ચટકી ગયા છે. હવે આપણે જે મરચાં સમારીને રાખ્યા હતા એ એની અંદર એડ કરીશું અને પછી ભાજી નાખીશું. ભાજીને બધું જ પાણી નિતારી અને પછી જ એડ કરવાની. હવે આપણે ભાજીને હલાવી લઈશું. ચારે બાજુથી એને હલાવી લઈશું. હવે આપણે જે આનો લોટ આપણે મોયેલો રાખ્યો હતો એની ઉપર નાખી દઈશું. આ રીતે બધો ચણાનો લોટ આપણે એની ઉપર ભભરાવી દઈશું અને એક ડીશ ઢાંકી અને આપણે એને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે એને ખોલી અને હલાવી લઈશું. આ રીતે વ્યવસ્થિત એને હલાવી લઈશું.
ફરી પાછું આપણે એનું એક ઢાંકણ ઢાંકી અને પાછું બે ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. બે ત્રણ મિનિટમાં આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે પાંચ મિનિટ માટે એને સીજવા દઈશું અને પછી આપણે ભાજીને સર્વ કરીશું. આ ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને ઢાંકણ ઢાંકી અને એને પાંચ મિનિટ માટે સીજવા દઈશું. હવે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. આ રીતે આપણે ભાજીને સર્વ કરીશું તો ચણાના લોટની આ ભાજી એકદમ છૂટી છૂટી તૈયાર છે. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું આપણે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.